હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો શિવરાત્રિ નજીક આવી રહી છે, તો આપણે શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાની ચટપટી ચાટ બનાવીશું. તો શક્કરિયાને આપણે પાણી વગર પહેલાં બાફીશું અને એની પછી ચટપટી ચાટ બનાવીશું. આમાં બે રેસીપી થઈ જશે, શક્કરિયા બાફવાની રીત તમને આવડી જશે અને એની ચાટની. તો એ માટે મેં અહીંયા 500 ગ્રામ શક્કરિયા લીધા છે. આ રીતનું એક મોટું છે અને બીજું નાનું છે, બે ટુકડા કરી લીધા છે. જે આગળ પાછળનો જે ખરાબ ભાગ હોય છે એ મેં કાઢી લીધો છે બંને શક્કરિયાનો. તો હવે એને આપણે પાણી વગર બાફી લઈશું. શક્કરિયા બાફવા આપણે કુકરનો ઉપયોગ કરીશું. તો એમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું, નાની ચમચી, વધારે નહીં, ખાલી આ રીતે ગ્રીસ થાય ને એવું જ. તો આ રીતે કુકરમાં ગ્રીસ કરી લઈશું ઘીને, સરસ ગ્રીસ કરી લેવાનું આ રીતે સાઈડમાં પણ, એટલે શક્કરિયા અડે ને તો દાજે નહીં. હવે એમાં આપણે શક્કરિયા એડ કરી દઈશું. તો જે મોટા છે ને આપણે નીચે આ રીતે મૂકી દઈશું. ઉપરા ઉપર આવશે ને તો પણ સરસ ચડી જ જશે આ રીતે. હવે આપણે આ રીતનો કિચન નેપકિન લીધો છે અને પાણીથી મેં પલાળી અને થોડો નીચોવી લીધો છે. હવે આપણે આ રીતે આને ઉપર મૂકી દેવાનું છે. આ રીતે પાણી નથી, નીચોવીને લીધો છે પણ ભીનો છે. ઉપર આપણે શક્કરિયાના સરસ આ રીતે ઢંકાય શક્કરિયા એ રીતે મૂકી દેવાનો. હવે કુકરનું ઢાંકણ વાંકી અને એકદમ સ્લો ગેસ પર આપણે 10 મિનિટથી 15 મિનિટ થવા દઈશું. કેટલો સમય લાગે છે હું તમને છેલ્લે કહી દઈશ. તો મેં ગેસ પર કુકર મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધું છે. હવે ગેસને આપણે સ્લો કરી દઈશું. સ્લો ગેસ પર આપણે શક્કરિયાને ચડવા દઈશું. તો હવે 25 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈશું. તો આ રીતે આપણે નેપકિન ઉપરથી હટાવી લઈશું, કારણ કે ગરમ બહુ હોય છે. શક્કરિયાને આપણે ચેક કરવાના. જો સરસ બફાઈ ગયા છે. આ રીતે કરશો એટલે ખબર પડી જશે. શરીર તરત જાય એટલે સરસ બફાઈ ગયા છે. હવે ઠંડા થવા દઈશું, પછી એને આપણે છોલીને સાફ કરીશું. આપણા શક્કરિયા ઠંડા થાય ત્યાં સુધી આપણે સૂકી ચટણી બનાવી લઈશું. તો એ માટે મેં 3 લીલા મરચાં અને અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને આ રીતે કટ કરી લીધું છે. એડ કરી દઈશું મિક્સર જારમાં. હવે આપણે સિંગદાણા લીધા છે, તો 3 ચમચી જેટલા સિંગદાણા હું એડ કરું છું. બીજા આપણે ઉપરથી પછી ચાટમાં એડ કરીશું. એમાં આપણે ફ્રેશ ધાણા એડ કરીશું. આપણે પાણી વેડ્યા વગર જ કરવાનું છે. અને મીઠું લીધું છે, સિંધવ મીઠું આવે છે ને, એ આપણે 5 ચમચી જેટલું લીધું છે, એ પણ આપણે એડ કરી દઈશું. હવે આ બધું સરસ પાણી વેડ્યા વગર અધકચરું ક્રશ કરવાનું છે. આપણે પલ્સ પર ક્રશ કરી લેવાનું, ચાલુ બંધ મિક્સર કરી ને ક્રશ કરી લેવાનું. તો જો આ રીતની આપણી ચટણી તૈયાર થાય છે.
હવે આને સાઈડમાં મૂકી દઈશું અને આપણે શક્કરિયા ચેક કરી લઈશું. શક્કરિયા ઠંડા થઈ ગયા છે અને મેં છોલી પણ લીધા છે. હવે એને આપણે કટ કરવાના છે. તો આ રીતે આપણે ગોળ કટ કરવાના છે. આ રીતે આવડી આવી સ્લાઇસો કરવાની છે. વધારે જાડી નહીં પણ વધારે પતલી નહીં. આ રીતની સ્લાઇસ તૈયાર કરવાની છે. બધા શક્કરિયા આ રીતે હું સ્લાઇસ કરી લઈશ. તો શક્કરિયા બધા સરસ આ રીતના કટ થઈ ગયા છે. હવે આને થોડા ક્રિસ્પી કરવાના છે. હવે માટે આપણે આ રીતે એક નોનસ્ટિક પેન લઈશું, એમાં આપણે ઘી એડ કરી દઈશું. આ રીતે બધે ફેલાવી લેવાનું. આ રીતે કરશે ને તો પણ સરસ થઈ જશે. હવે એમાં આપણે શક્કરિયાની સ્લાઇસ છે આ રીતે એડ કરી દઈશું. બધી આ રીતે મૂકી દેવાની. તો આ રીતે બધી રાખી દેવાની. વધારે હોય તો તમારે બીજી વાર પછી કરવાની. નીચેનો ભાગ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. આ રીતે પલટાવવાનું. જો આ રીતે થોડું ક્રિસ્પી થાય એટલે આપણે પલટાવી લેવાનું. આ રીતે બીજી બાજુ પણ એવા ક્રિસ્પી આપણે થવા દઈશું. થોડો કલર ચેન્જ થાય ને એટલે તરત પલટી દેવાનું. આ રીતે થોડી વાર લાગશે પલટાવતા. આ રીતે બધા પલટાવી લઈશું. તો જો બધા સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને ઉપરથી કલર પણ ગોલ્ડન આવી ગયો છે. હવે આને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણી શક્કરિયાની ચાટ એસેમ્બલ કરીશું. તો આ રીતે એક બાઉલમાં શક્કરિયા જે આપણે ક્રિસ્પી કરેલા એ લઈ લીધા છે. એમાં હવે થોડા સિંગદાણા એડ કરીશું. મેં અડધા ક્રશ કરી દીધા, અડધા રાખેલા. એક ચમચી શેકેલા તલ એડ કરીશું. હવે આ જે ચટણી બનાવેલી ને એ આપણે 2 ચમચી જેટલી લઈશું. તમારે તીખાશ જોતી હોય એ પ્રમાણે લેવાની. હવે આ મેં આંબલીની ચટણી બનાવી છે. એક અડધી વાટકી ખજૂર અને અડધી વાટકી આંબલી લીધી છે અને થોડો ગોળ એડ કર્યો છે અને જીરા પાવડર અને સંચળ મિર્ચી, સિંધવ મીઠું નાખી અને આ ચટણી ફરાળી બનાવી લીધી છે. તો આપણે 1 ચમચી જેટલી એડ કરીશું. હવે એમાં આપણે થોડો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને થોડું આપણે ફરાળી મીઠું એડ કરીશું. આપણે ચટણીમાં એડ કર્યું છે એટલે આપણે થોડું જ એડ કરીશું. થોડા દાડમના દાણા એડ કરીશું, થોડા ફ્રેશ દાણા એડ કરીશું. બધું હવે સરસ મિક્સ કરી લઈશું. આ ચટણી છે આ રીતે બધામાં મિક્સ કરી લેવાની.
તો જો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી દઈશું. તો આપણે પ્લેટમાં લઈ લઈશું. સરસ આપણી ચાટ તૈયાર થાય છે. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી દઈશું. થોડા દાડમના દાણા ડેકોરેશન માટે આપણે એડ કરી દઈશું. હવે ઉપરથી થોડો આ રીતે ફરાળી કેવડો એડ કરી દઈશું. ઓપ્શનલ છે, પણ એનાથી સરસ ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો તૈયાર છે આપણી ફરાળી ચટપટી ભેળ. જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.